Valsad railway station થોડાક સમય પહેલાં જ રિનોવેટ કરવામાં આવ્યું અને ટિકિટ બારીથી લઈને બહારનું પાર્કિંગ તેમજ બહારની જગ્યાને રિનોવેટ કરી અને આખું નવું બનાવવામાં આવ્યું. પરંતુ અત્યારે વાત એ છે કે આ ઉપરથી તો રેલવે સ્ટેશનને શણગારવામાં આવ્યું, પરંતુ અંદર ખાને જે પાયાની સુવિધાઓ છે તે માટે વલસાડ રેલવે તંત્ર ક્યારે જાગશે? વારંવાર મુસાફરો દ્વારા તેમજ રોજ અપડાઉન કરવાવાળા લોકો દ્વારા વલસાડ રેલવે સ્ટેશન પર ટોયલેટ બનાવવા માટેની માંગણી કરવામાં આવે છે. તેઓની માંગ છે કે બે, ત્રણ, ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર બંને બાજુ ટોયલેટની સુવિધા ઊભી કરવામાં આવે. આ ઉપરાંત વલસાડ રેલવે સ્ટેશન પર માત્ર એક નંબરના પ્લેટફોર્મ પર એસ્કેલેટરની સુવિધા છે, જ્યારે બે, ત્રણ, ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર મુસાફરો માટે દાદર સિવાય કોઈ જ વિકલ્પ નથી. ત્યારે મુસાફરોને અને ખાસ કરીને સિનિયર સિટીઝન્સને દાદર ચડવામાં મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા સ્ટેશન પર લિફ્ટ અથવા એસ્કેલેટરની સુવિધા માટે પણ માંગણી કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે હું તમને જણાવીશ વલસાડના એ ગ્રેડ રેલવે સ્ટેશનની કેટલીક હકીકતો. અમે વલસાડ રેલવે સ્ટેશનની અંદર ગયા હતા અને ખાસ જણાવવાનું કે કેટલાક ટાઈમથી નાગરિકોની માંગ ઉઠી છે આને લઈને કે વલસાડમાં માત્ર એક નંબરના પ્લેટફોર્મ પર વોશરૂમની ફેસિલિટી છે, બાકીના બે, ત્રણ, ચાર અને પાંચ પ્લેટફોર્મ પર જે બેઝિક જરૂરિયાત કહીએ લોકોની, વોશરૂમ જેવી, તેની પણ સુવિધા નથી. બીજી વાત છે કે જ્યારે વલસાડમાં રોજના આટલા હજારો મુસાફરો મુસાફરી કરતા હોય છે, અમુક એજેડ લોકો હોય છે, વિકલાંગ લોકો પણ છે, અમુક લોકો એવા હોય છે કે જે વધારે સામાન લઈને આવતા જતા હોય છે, તેના માટે સીડી સિવાય બીજો કોઈ જ ઓપ્શન છે નહીં. માત્ર એક નંબરના પ્લેટફોર્મ પર એલિવેટર અવેલેબલ છે, જો કે એ પણ અત્યારે હાલમાં તો એ પણ બંધ જ છે, પરંતુ એ સુવિધા ખાલી માત્ર ને માત્ર એક નંબરના પ્લેટફોર્મ પર અવેલેબલ છે. બાકી બે, ત્રણ, ચાર અને પાંચ નંબરના પ્લેટફોર્મ પર સીડી સિવાય બીજો કોઈ ઓપ્શન અવેલેબલ નથી, જેને લઈને જે એજેડ લોકો કહે તેને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આને લઈને પણ કેટલાક સમયથી નાગરિકોની માંગ ઉઠી છે કે આના માટે લિફ્ટ યા તો એલિવેટરની ફેસિલિટી છે જે કરવામાં આવે, અવેલેબલ કરવામાં આવે. અને સૌથી બેઝિક જરૂરિયાત કહીએ તો વોશરૂમની વોશરૂમની ફેસિલિટી છે કે રાતના સમયે મુસાફરી કરતી લેડીઝ માટે કે અમુક લોકો જે રાતના મોડા એકલા મુસાફરી કરતા હોય છે તેને માટે વોશરૂમને લઈને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડતો હોય છે, ખાસ કરીને લેડીઝ લોકોને. ત્યારે ઘણા સમયથી આ પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યારે વલસાડના એ ગ્રેડ રેલવે સ્ટેશનને આ સુવિધા મળે છે. તમે જોઈ શકો છો, આ છે ચાર અને પાંચ નંબરનું પ્લેટફોર્મ. આ બાજુ તમે જોઈ શકો છો બે અને ત્રણ નંબરનું પ્લેટફોર્મ છે. એજેડ લોકો પણ સીડી ચડ ઉતર કરવા માટે મજબૂર છે, કારણ કે બેઝિક જરૂરિયાત જે જોઈએ, લિફ્ટ કહી શકીએ કે એલિવેટર કહી શકીએ, તે સુવિધા અવેલેબલ છે નહીં. વોશરૂમ જેવી બેઝિક સુવિધા પણ અવેલેબલ નથી. ત્યારે વારંવાર નાગરિકોની માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વલસાડ રેલવે સ્ટેશનને બેઝિક સુવિધાઓ ક્યારે મળશે. Bureau report, Satyanewsgujarat, Valsad.